જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. અને અત્યારે વાગન થઈ ગઈ છે સાંજના છ, કારણ કે મારે થોડોક દિવસે કામ હતું એટલે મેં આખો દિવસ vlog લીધો જ નથી. તો હવે આપણે જવું છે બારે, તો એ પહેલા કંઈક ઘરેથી સ્પ્રે બ્રે છાંટી લઈ પછી જઈએ આપણે ઘરે બહાર. તો મિત્રો આવી રહ્યો આપણો સ્પ્રે, ચલો છાંટી લઈએ. અને ગુડ ફાધર. મિત્રો અત્યારે આવી ગયા હતા આપણે હોટલ આપણી. હા હોટલ હજી હજી આવ્યા હતા હમણાં ઘડીક વાર પેલા. ને આપણો ભાઈ બને ગયો સબસ્ક્રાઈબર, બહુ મોટો ફેન આપણો આ. મિત્રો હજી એક આપણો ફેન આવી ગયો તો આવી ગયો.
હાલો, જય માતાજી ને જય મામાદેવ. તો આપણે કેવું કહેવામાં આવે છે કે ધ્રુવરાજસિંહભાઈ છે એ સરસ મિની vlog બનાવે છે, તો આપણે તમે એને લાઈક કરો, સપોર્ટ કરો, ફોલો કરતા રહેજો, બરાબર? એવા અમારા ધ્રુવરાજસિંહભાઈના નાના એવા મિની vlogમાં બહુ મજા આવે છે, બરાબર? હું પણ ફોલો કરું છું, એને એક્સેપ્ટ કરું છું મારો મોટો ભાઈ તરીકે, બરાબર? લાઈક કરો, ફોલો કરો ને શેર કરતા રહેજો. ને મારી આઈડી છે ભાણેજ ઝીરો ઝીરો સેવન, બરાબર? ને બીજી આઈડી છે ચિંતન ભગત જામનગરની.
મિત્રો આ આપણો ભાઈબંધ, તો આને પણ ફોલો કરજો અને આપણો બહુ મોટો ફેન છે. તો ચાલો મળીએ આગળ. મિત્રો આપણે દુકાન હતા અને બે ત્રણ કલાક થઈ ગયા અને કામ હતું એ પતાવી દીધું, તો હવે નીકળવું આપણે ઘરે. તો ચાલો જઈએ ઘરે. મિત્રો અત્યારે આપણે આવી ગયા એટીએમ, કારણ કે થોડા પૈસા ઉપાડવા તો ઉપાડ લઈ. ચાલો આવ્યો મિત્રો, જો હમણાં આવશે ખાલી. આવી ગયા. તો પૈસા ઉપર લીધા અને હવે જવું ઘરે, તો ચાલો જઈએ ઘરે, કન્ટિન્યુ રહેજો. તો મિત્રો અત્યારે આપણે ઊભા હતા રેલવે સ્ટેશન આગળ, કારણ કે આપણી બસ આવે તો બસ લઈને જાય પછી ઘરે. તો જો અત્યારે ઊભો રેલવે સ્ટેશન ને આમ જો ખાલી ડાયવર્ઝન કાઢ્યું, ગાયું બેઠી છે. ઓહો. જો ઓલું બહુ ડાયવર્ઝન કાઢ્યું, બહુ મોટું હો, બહુ મોટું ડાયવર્ઝન કાઢ્યું ભાઈ. જો આ ગાયું બેઠી હે. તો મિત્રો આ એક આપણા ભાઈબંધ, એનું નામ હે રાણાભાઈ. મૂછું જોવો ખાલી કેમ હે પણ. હા ભાઈ છોડાયું હે એક પેટી નો આઈફોન હો સિક્સટીન. એની માસી નામ જો ખાલી આવી ગયો. જો આપણા ભાઈ છોડાયું રાણા સરકાર હો, કઈ ઘટે જ નહીં.
Oh, wow.
Idea owner iPhone ના લીધો ના ભાઈ?
આઈફોન લીધો.
કેટલા નો આવ્યો?
એક પેટી.
એક પેટી ભાઈ.
એક પેટી કરીને આવ્યો.
પેટી તો જોઈને એકાદી કે નહીં?
એકાદી તો જોઈએ.
નકર ભેગું થાય હપ્તે લીધો કે રોકડે લીધો?
ના થાય. રોકડે હો, હપ્તે આપણે સિસ્ટમ જ નથી.
અરે પણ પૈસા વાળી પાર્ટી મિત્રો, પૈસા બહુ હે, જોતા જ લઈ જાજો એકાદી બી પેટી તમારે જોતી હોય તો. હાલો મિત્રો, મળી ભાઈ જડી ભાઈ. મિત્રો, આજ માટે આટલું જ. હવે મળશે આપણે કાલે, ત્યાં સુધી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખજો. જય શ્રી રામ.